લઈ આલો પિઝા, પિઝા લઈ આલો ને.
પિઝાની માં જાવ.
પણ પિઝા વાળા એટલા કંજૂસ ને, આ જો મને ઠેલી નહીં આપી. હવે હું શેમાં લઈ જઉં આ બધું? બાઇક આપું કે આ બધું પકડું? ચો લાજો, ચો લાજો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ હશો, કારણ કે આપણો vlog જોતા હોય મજામાં જ હોય છે. અને મસ્ત મજાની સવાર પડી ગઈ, નહીં ધોઈને તૈયાર થઈ ગયો અને જવાનું છે આજે તો મોટેરા સતી માતાના મંદિરે. અહીંયા જો કૃષ્ણાબેન ઊભા. હાય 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 તો કહો. તો ફટોફટ હવે જવું છે પહેલા તો ભાટમાં, તો ભાટમાં જઈને મળું તમને. Bye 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 bye. મૂડમાં નહીં, મૂડમાં નહીં માહી અમાર. તો ફાઇનલી મિત્રો આવી ગયો બેનને ઘરે ને અમાર જો ભોણી બા બેઠા હે. શું કરે રોશની? શું કરે? શું રમે? રેતીમાં રમવાનું એવું? અને જો પેલા હે અત્યારે આમ થપડાયા છે. અમાર નૈના બેન લુગડા ધોયે રહ્યા. નાયો કે નહીં નાયો તું?
હું તો નાઈ આવ્યો ભાઈ, માતા મંદિરે જવાનું છે.
દેખાતું જ નહીં, પણ દેખાતો જ નહીં તું.
શું વાત કેમ તારા તો કંપની કલર છે.
નાયલો નહીં દેખાતો. આ બીજો કંપની કલર. ના શું આ શું આમ કર આમ કર આમ કર.
તૂટી ગયો લે લે, તો મગજ ખાતા હવે હું લઈને જાજો.
લે તણ. તો હવે ડાયરેક્ટ મળીએ મંદિરે. મોટેરા જવાનું.
હા.
તો સધી માતાના મંદિરે આવી ગયા ને, પહેલા તો જઈને દર્શન કરી લઈએ. રેડી? જો આ છે મંદિર, તો ફટોફટ જઈને દર્શન કરી લઈએ. તો મિત્રો મોટેરાથી ડાયરેક્ટ ઘરે આવી ગયો હું ને ઘરે આવીને તો જો બીજી જગ્યાએ જવાનું નક્કી થઈ ગયું ને અમે બધા જઈએ હે નરોડા. ચો જવાનું છે? નરોડા જવાનું છે. અને બે આગળ જાય. જો કોણ જાય એવું? અને thank you. તો કહેવાનું તો રહી જ ગયું કે આજે મારો બર્થડે છે, હે ને? આજે મારો બર્થડે છે, કહેવાનું રહી ગયું. એવું તને નથી ખબર? હે ચાવી મેલતા હું. હાલ ના હોય બસી કોઈ, રાતે 12 વાગે હોય. રાતે 12 વાગે આવે ને, જે રાતે 12 વાગે આવે ને એને ચોકલેટ મળે. ના, રાતે 12 વાગે ચોકલેટ મળે. આ જો હજુ એ નાનો છોકરો હોય ને એની ગોળું અમે મોઢામાં કાલે અંગૂઠો.
આ રુદ્ર.
એ તું જો, પતંગ હતી ને તે લીલું હતું ઘાસ, ત્યાં બધા હતી ને ત્યાં પકડી.
તો હવે ડાયરેક્ટ મળું તમને નરોડા જઈને જ.
કઈ જગ્યાએ?
આપણે અશ્વિન કાકાને રિસ્કામ જવાનું છે. ચી જગ્યાએ જવાનું છે?
કયા ગામ જવાનું?
પપ્પા, હું જઉં રો પિક્ચર જોવા.
દેવીમાં પિક્ચર જોવા.
પુષ્પા, પુષ્પા જોવા જઈએ અમે બધા. પુષ્પા જોવાનું છે ને. તો મિત્રો, અમે નરોડા જઈને આવી ગયા, ચિલોડા. ચિલોડા આવીને જો મેં તો કચોરી પેક કરાવીને તે શું કરાવી.
સમોસા.
તો અમે નરોડા જઈને આવી ગયા. જો અમારી કૃષ્ણાબેને કેટલી બધી શોપિંગ કરી છે. આ જો, આ ઠેલીઓ ઠેલીઓ હે નવરી ઠેલીએ ઠેલીઓ. તો મિત્રો, નરોડા જઈને આવી ગયા ને હું લાવ્યો તો જો આ કચોરી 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 ખાણી હે. લે મમ્મી, કચોરી.
કૃષ્ણા બુને તમને નહીં ભાગે.
કચોરી અમે એક ખાધી, એક તમે ખાઓ.
એટલે તો આ ફોન નાખી દેવાનો, ના કારણે ધૂળી ના પૂછી ના તેમાં.
લે મને નહીં આવડતું આ.
હું તો vlog બનાવું છું.
બ્લોક બનાવે છે. ભાજી નાખી સોસ વેરી ખાઈ જવાનું. શું કરું?
લે તમે ભાગો.
વાટકો લઈએ બીજો જા. હવે આ અત્યારમાં બિરયાની માફ કરાવવાનો.
બીજો વાટકો લેતા ગયેલા.
હે, હું મોટેરા ગયો તો સધીમાન મંદિરે. તો હલો, પહેલા તો ફટાફટ ખાઈ લઈએ. ખાવું હે? તો મિત્રો, આજે બર્થડે છે ને, તો ખાલી પપ્પા જોડે પ્રેન્ક કરીએ કે મારે પિઝા ખાવા લઈ આલે કે નહીં, શું જવાબ આવે જોઈએ. પિઝા લઈ આલો, પિઝા પિઝા લઈ આલો ને.
પિઝાની માં જાવ.
પિઝા લઈ આલો, પિઝા પિઝા ખાવા મારે. જો એમને તો ખબર કઈ છે નહીં, પણ આજે ખવડાવવા છે અહીંયા પિઝા. કરો તમે.
બેઠી શું કરે? તું વિડીયો બનાવે કયો મારે?
એમ હવે હું તો વિડીયો બનાવું.
હા, વિડીયો બનાવે.
ભાઈ, પિઝા ખાવા લઈ આવ્યા, પૈસા હાલ ને. પિઝા ખાવા મારે, પિઝા ખાવા મને પૈસા હાલ, પૈસા હાલ મને.
માર જોડે ચા પૈસા. માર જોડે ચા પૈસા.
ખાવા હે?
લે હોય નહીં ખાવા, નહીં ખાવા.
ખાવા ખાવા લઈ આવું, લાવ લાવ.
નહીં ભાવતા મન પીઝા.
ચમ નહીં ભાવતા? લાવ, હું હમણાં લેવા જઉં રો પિઝા. હો, તાર ખાવા પિઝા?
નહીં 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 ખાવા.
હે,
ના.
નહીં ખાવા? લઈ આવ ને, હું
નહીં ખાવા.
લઈ આવ, લઈ આવ. આઈ હું કહે, હું કહે માલું? હે માલું, હું કરેલું, હું કરેલું, હું કરેલું માલી?
આ જબરો ફૂવો છો આય રે.
તો અમારા ભાભી બેઠા હે, બેઠા બેઠા ફોન જોવે રહ્યા જો. અને અમારા ભાભી બહુ શરમાઈ રહ્યા હે. અને અમારે કૃષ્ણાબેન બેઠા. અને આ અમાર માહી. આમ કરજે, આમ કરજે, ચેવો લાગે? આમ કર, આમ કર, આમ કર, કોર કોર ચોર કોરે કોરે કોરો, ઓમ ફર, ઓમ ફર, ઓમ ફર. ગરબા રમવા આવ્યો, ગરબા લંબા આવ્યો. આજે તો છે આપણો બર્થડે, એટલે લઈ આવ્યો છું આ કિટકેટ. કેક નો બેક નો ખર્ચો આપણાથી થાય નહીં, એટલે આપણે 5 રૂપિયા 10 રૂપિયાની ચોકલેટ લઈને છોકરાને ફોફલાઈ દેવાના હે. આ જો બધા છોકરાઓ જ બેઠા હે.
કેક લાવવાની છે.
કેક બેક નહીં, આ કિટકેટ છે, ખાવી હોય તો ખાવાની, ન કાંઈ નહીં.
બધી આલ દેવાની, બે બે આલવાની બધા,
તો પેલા હે ને શરૂઆત કરી નાખી આમનાથી.
બે બે આલવાની પણ બધા. મિત્રો, એક સેકન્ડ, એક વાત કહેવા.
એવું કશું નહીં, હેડ લે, પેલી શરૂઆત તારાથી.
પૂછી લે.
લે, મને હેપી બર્થડે નહીં કે?
ચૂપ, વધારે ના હોય. Happy birthday.
Thank you.
Birthday boy.
ઓ બાપા રે, આને તો બહુ ભારે બમ પાલ્યો. Happy birthday. અરે મારો બર્થડે ભૂલી ગયો હું તો, મને તો ખબર જ નહીં મારો બર્થડે. હું મને હેપી બર્થડે કહું રહ્યો, બોલો.
Happy birthday.
Thank you ભાઈ.
Welcome, welcome.
તમે વારો છે આપણે માહીનો.
ચાવી પડી ગઈ.
ચાવી શું પડી ગઈ? ચાવી નહીં. બર્થડે ની કેક લાવ્યો છું, કોને ખાવાની છે? આવડી બધી 150 રૂપિયાની કેક લાવ્યો છું, 150 ની. તો પેલા અમારે માહીને આપવાની છે. માહી લે, માહી ચોકલેટ, ચોકલેટ, ચોકલેટ.
લઈ લે માહી ચોકલેટ.
હાલો માહીને હાલ દેજો ના તમારી.
હાર હેડો, ઊંઘા હેડો.
તાર ખાવી પડશે, ખાવી પડશે, તાર ખાવી પડશે ભાઈ ચોકલેટ. ના ખાધી હોત તો સાલો જ નહીં.
ચાલો.
હે સાલો જ ને. લે
પેલા માથા વટી ગાલી.
હવે વારી છે અમારે કૃષ્ણાબેનની. કૃષ્ણાબેનને 150 રૂપિયા વાળી કેક ખવડાવવાની છે.
આવી ચોકલેટ તો ના થાય, તાન કેક ખવડાવી પડે.
તો આ ચોકલેટ છે જો, 10 રૂપિયાની ચોકલેટ ને 5 રૂપિયા ઓમાંથી મળે, 15 રૂપિયાની થઈ ચોકલેટ.
એવું એમ?
એ મૂકી દઈએ, બીજા લોકો બાકી છે ને એમને આપવા માટે. તો ફ્રીજમાં મૂકી દીધી છે. તાર બીજી ખાવાની છે? નહીં ખાઈ? પીઝો ખાઓ, પીઝો, પીઝો ખાઓ, પીઝો, પીઝો ખાઓ હે, પીઝો ખાઓ હે, લેટ પીઝો ખાવા જાઓ. તો મિત્રો રાતના 9 વાગી ગયા ને ચો જઈને આયા લે, ચો જઈને આયા?
ચોથી શની પ્રસાદી છે આમ કરજી, ચોથી લાયા?
માતાજીની. મારા પપ્પા લાવ્યો.
એવું છે?
ગોગ મહારાજની.
એવું છે?
સતીમાની ગોગ મહારાજ.
એવું છે? તો મિત્રો રાતના 9 વાગી ગયા ને હવે મારે જવું છે પિઝા લેવા, તો ડાયરેક્ટ મળું તમને પિઝાની દુકાને. તો મિત્રો પિઝાની દુકાને પહોંચી ગયો ને હવે ફટોફટ તમને પિઝા લઈને જ મળું. જો અહીંયાથી આપણે પિઝા લેવાના, લાપીનોઝ. તો મિત્રો પિઝા તો મેં લઈ લીધા છે, પણ પિઝાવાળા એટલા કંજૂસ ને આ જો મને ઠેલી નહીં આપી. હવે હું શેમાં લઈ જઉં આ બધું, બાઇક આપું કે આ બધું પકડું? તો ચલો કોક કરીને હવે સેટિંગ તો કરવું જ પડશે, મને લઈ જવાનું. જો બે લીધા છે, હવે જોઈએ કઈ રીતનું જાય છે. તો ફાઇનલી મિત્રો જેમ તેમ કરીને પિઝા લઈને આવી ગયો હું આજે, પણ હવે હાલવાના છે ને એનું એક્સપિરિયન્સ જોવાનો, ખાઈને કેવું લાગે છે. લો ખો ખાવાનું.
કેવા વળી
લો ભાઈ, એક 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 બોક્સ ખોલો, એક અમારે રહેવા દો. લો
ખોલજી.
ખોલ કપિલિયા હેડ ખોલ. મારું પીધે જવાનું ને ખાધે જવાનું. જો સ્પ્રાઇટ હેરી ટેપ ખોલ, ટેપ
આરી જશે.
હેરી ટેપ બીજું હા લપસી ના જાય. એક એક કટકો લેવાનો. આ કેચઅપ, આ મસાલો કપલિયા નાખી દે. લઈ લો પપ્પા, હેડો ખાવો પડે, ખાઓ શાખો ખરી. એક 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 એ હેડો હેડો હેડો,
નથી ખાવ જાને વિડીયો બનાવ્યો લપો ન કરા મારો મત ફોટો બનાવી મેં ઢોળી નાખું બરો લુંડી નાખ.
પણ હેડો કે આ એક ખાઈ લો હેડો.
લે,
પણ હેડો એટલે જ લાવ્યો હું બે, ને એક જ ના લાવો.
કેવી રીતે પણ?
એ તો એમની મેં કટકું લઈ લે, મેં ક્યાં ને આવે,
એટલે લો ને કટકો.
એક કટકો આવે,
એટલે મારે મારે એક તો પાણી નહીં મારો નથી આવે હાલ.
મોય કોઈ બીજું તો કોઈ છે ને.
કશું ના હોય, અસલ પ્યોર આવે વેજીટેબલ. એક કપલિયા તું લઈ લે, એક લઈ લો હેડો પપ્પા,
લે લે.
મારે તો એટલું બધું નથી ખાવું, મારે તો કઈ
એક એક આ કટકો લઈ લો. ચો લાજો, ચો લાજો, ચો મસ્ત હે, લઈ લો પપ્પા, એક લઈ લો, લઈ લો. આ આર્યું સ્પ્રાઇટ ભીધે જવાનું. લે એક બાટલી રાખો, લો બાટલી.
આ શું આવું?
ચીવ ચીવ હે ઈ પન્ને પેલું આવે ચીઝ, ચીઝ નાખેલું હોય, બટર ને ચીઝ નાખેલું હોય.
શું આવું?
ના મારે પેલી
આ ભુખ્ખડ ખાઈ જવો, ભુખ્ખડ.
ચીપ રહેશે.
સ્પ્રાઇટ પી લો. આર્યું કાધે જો ને સ્પ્રાઇટ પીધે જો, મજા આવે.
નથી મારે કશું કાઢી ખાવા.
તો મિત્રો, એમને તો ખાઈ લીધા ને પપ્પાએ બહુ નહીં ખાધા, ખાલી ચાખ્યું જ છે. ના જુઓ, હવે અમારે ખાવાના છે. મારે ને મેડમને પિઝા ખાવાના છે, પિઝા. લે હેડ, એ હાલ પાથર ઉમેલ દે હેડ, પેલા ખાઈ લે. હે તો ચલો ગાઈસ, ખાઈ લઈએ પેલા ને પછી મળું તમને. ખોલજી પેલા બતાવી દઈએ. ચાલ,
તો સારું.
પિઝા એ પિઝા, પિઝા ખોલો, પિઝા ઈ ના ખુલે, આર્યું ખુલે, આર્યું ખુલે.
આ તો તોડ્યા વગર આલ્યા.
જો આરી સેલો ટેપ ખુલે.
સારું.
હા, શું આલ્યું?
તો પણ હાજર કરે.
હવ ઈ આલ્યા ગોપાલિયા, એને બે પકડી દીધા. થોડો થોડો મસાલો નાખી દે હેડ બધો થોડો. અલી એ આ તો બહુ પેલું સ્ટ્રોંગ આવે અલી, ઓછું ના નહીં ભાવે પાહે.
પણ બહાર છે ને એવું મન તો ના ભાવે.
હાસ તો
હા, ખૂબ ચાલશે.
હા, સોસ પછી નાખ, પછી નાખ, પછી નાખ. તો ચલો ગાઈસ, ફટાફટ ખાઈ લઈએ પિઝા. અને તમારે ખાવાનું તો આવી જાઓ. નાનો જ છે હો, પણ બહુ ભાવ વધારે લીધો. કોઈને કહેતા નહીં હો, કોઈને કહેતા નહીં. તો ફટાફટ ખાઈ લઈએ. બસ એવું પાટ ટીપકા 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 ટીપકા.
નકે.
તો મિત્રો, વાત કરું ઘરના બધાના એક્સપિરિયન્સની, તો કોઈને મજા આવી નહીં ખરેખર. બસ મને તો એવું લાગે મારે એકલા બદલે જ લાવ્યો તો હું પિઝા, જેમ કે મને એકલાને જ ભાઈ, એમને કોઈને ભાયા જ નહીં. તો એની જ સાથે આજનો વ્લોગ આપણો ખતમ કરું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.